હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગમાં આપનું સ્વાગત છે. અને આજે ફરી પાછા સ્થાનાંતર પ્રવાહ, વિદ્યુત ચુંબકીય તરંગો એની લાક્ષણિકતા આધારિત એમસીક્યુનો પાર્ટ ટુ જોવાના છે. તો you are ready? Okay, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, પાર્ટ ટુ. ક્વેશ્ચન છે, અવકાશમાં જે બિંદુઓ પાસે વિદ્યુત ચુંબકીય તરંગો પસાર થતા હોય તે બિંદુ પાસે ઈ અને બીના સદિશો તરંગ પ્રસરણની દિશાને લંબ સમતલમાં લંબ રૂપે હોય છે. ઈ અને બીના સદિશો પ્રસરણની દિશાને લંબ સમતલમાં પરસ્પર લંબ રૂપે હોય છે. તો આન્સર ડી તમારો સાચો જવાબ છે. રેડી? કમ્પ્લીટ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, બે ગોળા વચ્ચે દોલિત થતા વિદ્યુત ભારની ગતિ ગતિ ઉર્જા વિદ્યુત ચુંબકીય વિકિરણની ઉર્જા જેટલી જ હોય છે. બે ગોળા વચ્ચે દોલિત થતા વિદ્યુત ભારની આવૃત્તિ ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ જેટલી જ હોય તો ગતિ ઉર્જા પણ એટલી જ હોય. રાઈટ? તો આન્સર ડી. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકીય તરંગો ધ્વનિની ઝડપથી ગતિ કરે, બધા માધ્યમમાં સમાન ઝડપથી ગતિ કરે, અવકાશમાં પ્રકાશની ઝડપથી ગતિ કરે કે માધ્યમમાં ગતિ કરે? વિદ્યુત ચુંબકીય તરંગો અવકાશમાં પ્રકાશની ઝડપથી ગતિ કરે છે, એ આપણે બધાને ખ્યાલ છે. જ્ઞાન આધારિત એમસીક્યુ છે થિયરીનો. રેડી? ચાલો આગળ. હર્ટ્ઝનો પ્રયોગ એ શું છે? વિદ્યુત ક્ષેત્ર પેદા કરવા માટેનો છે, ચુંબકીય ક્ષેત્ર પેદા કરવા માટેનો છે, ચુંબકીય ધ્રુવ ઉત્પન્ન કરવા માટેનો છે કે વિદ્યુત ચુંબકીય તરંગો? યસ, વિદ્યુત ચુંબકીય તરંગો પેદા કરવા માટેનો છે. રેડી ને? હર્ટ્ઝનો પ્રયોગ આપણે થિયરીમાં જોઈ ગયા છીએ. ચાલો આગળ. હર્ટ્ઝનો પ્રયોગમાં ખાલી જગ્યા કેપેસિટર તરીકે વર્તે છે. ગોળા, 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 ધાતુના ગોળા કેપેસિટર તરીકે વર્તે. ખ્યાલ છે ને વિદ્યાર્થી મિત્રો? આગળ, હર્ટ્ઝના પ્રયોગમાં ધાતુના સળિયા ઇન્ડક્ટર તરીકે વર્તે. સળિયા કોની તરીકે વર્તે? ઇન્ડક્ટર. હર્ટ્ઝના પ્રયોગમાં બે સળિયા વચ્ચેનો ગેપ હું પેદા કરે? અવરોધ. અવરોધ સી, કારણ કે અવરોધને કારણે જ ઇલેક્ટ્રોન અવરોધાય, એટલે ઘર્ષણને કારણે પ્રકાશ ઉત્પન્ન થાય અને અને આ જ પ્રકાશ એટલે વિદ્યુત ચુંબકીય તરંગ. તો બે સળિયા વચ્ચેનો ગેપ અવરોધ પેદા કરે એટલે અવરોધક તરીકે વર્તે. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકીય તરંગો એ બિનયાંત્રિક અને લંબગત છે. બિનયાંત્રિક અને કેવા છે? લંબગત, કારણ કે એને પ્રસરવા માટે માધ્યમની કોઈ આવશ્યકતા નથી અને પ્રસરણને લંબ રૂપે ઈ અને બી ના સદિશો દોલન કરે એમાં. ક્લિયર? ચાલો આગળ. અહીં વિદ્યુત ચુંબકીય તરંગો વિદ્યાર્થી મિત્રો એક સાથે સંકળાયેલી ભૌતિક રાશિઓ આપેલી છે. તો એક આવર્ત દરમિયાન જેનું સરેરાશ મૂલ્ય શૂન્ય થતું હોય તેવી એમાંથી કઈ રાશિ છે? વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ઉર્જા, ચુંબક ઉર્જા નથી, ક્ષેત્ર છે, કારણ કે ક્ષેત્ર સાથે સાઇન કે કોસાઇન વિધેય સંકળાયેલું હોય છે, તો એનું આવર્તકાળ દરમિયાન સરેરાશ મૂલ્ય શૂન્ય થાય. ક્લિયર? ચાલો આગળ.
વિદ્યુત ચુંબકીય તરંગો આ કેમ થાય એ તમને ખબર ને? કારણ કે વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ વિદ્યુત ચુંબકીય તરંગમાં છે E zero sine omega T minus K X પરથી સાઇન વિધેય સાઇન વિધેયનું આવર્તકાળના એક ચક્ર દરમિયાન સરેરાશ મૂલ્ય શૂન્ય થાય. રેડી? એટલે તમારો જવાબ વિદ્યુત ક્ષેત્ર આવશે. ચાલો આગળ, વિદ્યુત ચુંબકીય તરંગો શાનું વહન કરતા નથી? ભાઈ વિદ્યુત ચુંબકીય તરંગો શાનું વહન? માહિતીનું વહન કરે, ઉર્જાનું, વિદ્યુત ભારનું કે વેગમાન? વિદ્યુત ચુંબકીય તરંગો વિદ્યુત ભારનું વહન કરતા નથી. રેડી? તો આવશે વિદ્યુત ભાર. ચાલો આગળ, ધન એક્સ દિશામાં પ્રસરતા વિદ્યુત ચુંબકીય તરંગ માટે ઈ ના દોલનો વાય અક્ષ પર છે. જો વિદ્યુત ચુંબકીય તરંગમાં ઈ ના દોલનો વાય અક્ષ ઉપર હોય તો E Y is not equal to zero અને E X is equal to E Z is equal to zero. તો તમારો જવાબ આ હોવો જોઈએ. છે, ચેક કરો, ઈ એક્સ બરાબર ઈ ઝેડ બરાબર ઝીરો, પણ E Y is not equal to zero. Yes, option B તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ. ચલો નેક્સ્ટ, મુક્ત અવકાશમાં પ્રકાશનો વેગ તથા વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ અનુક્રમે સી અને વી હોય તો મુક્ત અવકાશમાં પ્રકાશનો વેગ અને વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ સી બરાબર વી બે સરખા જ હોય, કારણ કે વિદ્યુત ચુંબકીય તરંગનો વેગ પ્રકાશના વેગ જેટલો જ હોય. રેડી? તો વી બરાબર સી. યસ, ઓપ્શન બી સાચો જવાબ છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત ચુંબકીય તરંગો શાના વડે ઉત્સર્જિત થાય છે? વિદ્યુત ચુંબકીય તરંગો હર્ટ્ઝના પ્રયોગમાં આપણે જોઈ ગયા. શેના વડે? તો કે હર્ટ્ઝના પ્રયોગમાં સળિયા ઉપર બે ગોળાઓ જ્યારે દોલન કરે છે, ધાતુના બે ગોળાઓ દોલન કરે, વિદ્યુત ભારના દોલનોને કારણે વિદ્યુત ચુંબકીય રેડી તરંગો ઉત્પન્ન થાય છે. તો એ તમારો સાચો જવાબ છે. આગળ, વિદ્યુત ચુંબકીય તરંગના દિશા નીચેનામાંથી કોની દિશામાં હોય છે? તો કે વિદ્યુત ચુંબકીય તરંગના વિદ્યુત ચુંબકીય તરંગના પ્રસરણની દિશા ઈ ક્રોસ બી, કે ઈ અને બી થી બનતા સમતલને લંબ અનુસાર હોય છે. રેડી ને? એટલે ઈ ક્રોસ બી અનુસાર હોય છે. તો તમારો જવાબ આવશે બી. ક્લિયર? આગળ વધીએ. નેક્સ્ટ, ઈ તથા બી ના દોલનનો કળા તફાવત ઉદ્ગમ દોલકની નજીક હોય, ઉદ્ગમની નજીક ઉદ્ગમની નજીક ઈ અને બી વચ્ચે કળા તફાવત પાઈ બાય ટુ જેટલો હોય અને ઉદ્ગમથી દૂર ઈ અને બી વચ્ચે કળા તફાવત શૂન્ય હોય. તો આપણે પૂછ્યું છે ઉદ્ગમની નજીક, તો જવાબ આવશે નજીક કેટલો હોય? તો કે પાઈ બાય ટુ. તો તમારો જવાબ આવશે બી. રેડી? દૂર કીધું હોત તો શૂન્ય આવત. કળા તફાવત સમા, કળા કીધી હોત તો સમાન, પણ કળા તફાવત શૂન્ય આવે. ચાલો આગળ વધીએ. માધ્યમના વક્રી ભવનાંકનું સૂત્ર. વક્રી ભવનાંક એટલે એન બરાબર સી બાય વી, હે ને? આપણે માધ્યમમાં વેગ આપણે આવો મેળવ્યો હતો ને, under one upon under root mu epsilon, one upon under root mu zero mu R epsilon zero K, આ બરાબર સી, એટલે વી બરાબર સી ના છેદમાં under root under root mu mu R K. Ready? C ને આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ, એટલે એન બરાબર C by V is equal to under root mu R K yeah under root sorry mu R અથવા mu R E R. Ready? આ એનો વક્રી ભવનાંકનું સૂત્ર છે. આ માધ્યમમાં વેગ છે, એના ઉપરથી આપણે મેળવ્યું વક્રી ભવનાંક, એટલે under root mu R K અથવા under root mu R E R. તો under root mu R K, yes, option D સાચો જવાબ છે. રેડી? ચાલો આગળ વધીએ. શૂન્યાવકાશમાં પરમિએબિલિટીનો એકમ, શૂન્ય પરમિએબિલિટી એટલે કે મ્યુ ઝીરોનો એકમ આપણે ખ્યાલ છે, બે એકમ છે મ્યુ ઝીરોના, એક છે ટેસ્લા મીટર પર એમ્પિયર યા ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર. રેડી? તો ન્યૂટન પર એમ્પિયર સ્ક્વેર, તો તમારો જવાબ આવશે બી છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. શૂન્યાવકાશની પરમિએબિલિટીનું પારિમાણિક સૂત્ર. શૂન્ય પરમિએબિલિટી જ છે ને, એટલે પરમિએબિલિટી એટલે મ્યુ ઝીરો, એનો એકમ છે newton per ampere square. Newton એટલે M one L one T minus two છેદમાં એ ટુ, ઉપર લઈ જાઓ તો M one L one T minus two A minus two, અગિયાર માઇનસ બાવીસ, અગિયાર માઇનસ બાવીસ, અગિયાર માઇનસ બાવીસ, યસ બી તમારો સાચો જવાબ છે. આવી ગયું? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. શૂન્યાવકાશની પરમિટિવિટીનો એકમ. શૂન્યાવકાશની પરમિટિવિટી છે એટલે એને કહેવાય એપ્સિલોન ઝીરો, કુલમ સ્ક્વેર પ્રતિ newton metre square. Ready? Coulomb square પ્રતિ ન્યૂટન મીટર સ્ક્વેર એટલે કુલમ સ્ક્વેર પ્રતિ ન્યૂટન મીટરની માઇનસ બે આવે ને, કુલમ સ્ક્વેર પ્રતિ Newton metre square, coulomb square પ્રતિ ન્યૂટન મીટર સ્ક્વેર. યસ, તો આવી ગયું ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. આ જ વસ્તુ છે, જોઈ લેજો. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. કોઈ માધ્યમમાં વિદ્યુત ચુંબકીય તરંગના વેગનું સૂત્ર. માધ્યમમાં વેગ ખ્યાલ છે ને તમને? માધ્યમમાં વેગ વી બરાબર one upon under root mu epsilon. આવું છે આમાં ક્યાંય નથી, કાંઈ વાંધો નહીં. મ્યુ બરાબર તમે મૂકી શકો mu zero mu R, epsilon મૂકી શકો epsilon zero epsilon R. Ready? તો one upon under root mu zero epsilon zero mu R E R. Ready? હા, આવું છે ક્યાંય? One upon mu zero epsilon zero કોઈ માધ્યમમાં કીધું છે ને, એટલે આ તો પોસિબલ જ નથી માધ્યમમાં, આ બી પોસિબલ નથી. Mu R epsilon zero epsilon R mu R mu zero, આ એક ભૂલ છે, પણ આ વર્ગમૂળ નથી એટલે આ પોસિબલ નથી. અહીંયા એક છે પણ અહીંયા સી આવશે, ભૂલ છે અહીંયા. અહીંયા શું આવશે? સી. રેડી? તો આવી જાય જો વી બરાબર સી ના છેદમાં under root mu R E R. Ready? આ લઈ શકાય. તો જવાબ તમે આ લાવ્યો બી. ક્લિયર? ઓકે, આ સાથે આ વિભાગને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈશું. જય હિન્દ, જય ભારત. Thank you.